Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે TYBCOM SEM 6માં સ્ટેટ સબ્જેક્ટમાં કયું ચેપ્ટર ભણીએ છીએ આપણે? બિનપ્રચાલ્ય પરીક્ષણ, જેમાં મેન વિટની પદ્ધતિ પતી ગઈ છે. મધ્યસ્થ પરીક્ષણનો આ પાંચમો દાખલો છે આપણો, બરાબર? આની પહેલાં એક મધ્યસ્થ પરીક્ષણનો દાખલો કરેલો છે ચોથા નંબર પર, આ પાંચમો દાખલો છે. ચાલો હવે આપણે કરીએ. જો પહેલો સ્ટેપ આપણે એચઓ નો એટો આપણે સૂચનામાં જેવી તે જ લખીએ છીએ. ચલો હવે ચડતા ક્રમમાં ગોઠવી કાઢીએ. બધામાંથી નાનામાં નાનો આંકડો કયો છે જોઈ લો. તો બધામાંથી નાનામાં નાનો આંકડો મને અહીંયા દેખાય છે 24, બરાબર? કયો છે? 24. 24 પહેલે કોઈ છે જોઈ લો, 23 છે. તો હા, જો 23 છે આ રહ્યો, બરાબર? આ રીતે જોવાનું, આ બધામાંથી જોવાનું, બધામાંથી જો નાનો 23 છે આ રહ્યો, તો 23 અહીંયા લખી દો. પહેલાં તમે નોટમાં રકમ લખી દેજો બધી. ચલો 23 પછી શું છે? જો 24 છે તો 24 લખો. 24 પછી શું છે? જો આ 23 લખાઈ ગયો, આ 24 લખાઈ ગયો. પછી જો આ 25 છે તો અહીંયા 25 બી લખી દો, બરાબર? અને જો જે આંકડા બે વખત હોય એ બે વખત લખવાના, એવું નહીં કે એક જ વખત. ચલો 25 પછી શું છે? જો આ રહ્યો 26 છે તો 26 લખો. 26 પછી શું છે? જો 27 છે કે જો હા રહ્યો આ 27 છે તો લખી દો 27. 28 છે, જો આ રહ્યો 28 લખી દો. 29 પણ છે, એની બાજુમાં 29 લખો. 30 આપેલો છે, હા જો 30 પણ આપેલો લખી દો. ચલો 31 શોધો, 31 છે, 31 નથી, કશે નથી, બરાબર? પણ 33 આપેલો છે, જો આ રહ્યો. 32 નથી, 33 આપેલો છે. 34 આપેલો છે તો હા ભાઈ 34 છે, આ રહ્યો 34 લખો. ચલો પછી જો 35 છે, આ રહ્યો 35 લખો. આ રીતે ટીક કરતા જવાનું. 36 તો લખેલો છે 36. 37 આપેલો તો હા જો છેલ્લે 37 આપેલો છે, લખી દો. 38 આ રહ્યો. 39 છે, જોઈ લો 39, તો હા ભાઈ છે 39, ક્યાં છે? જો આ રહ્યો 39 લખી દો. 40 પણ છે, આ રહ્યો 40. 41 બી છે, આ રીતે લખવાના. જો 42 પણ છે, પછી 43 આપેલો છે ભાઈ, 43, 42 પછી 43 આપેલો છે, જો કા છે શોધી લો 43, મને તો દેખાઈ ગયો, જો આ રહ્યો 43. પછી 44 આ રહ્યો અને 45 પણ આ રહ્યો. બધા આવી ગયા ને, બરાબર? જો બધા ટીક થઈ ગયા, બધા જ આવી ગયા. ચાલો હવે શું કરવાનું છે? મધ્યસ્થ શોધવાનું. શું શોધવાનું? મધ્યસ્થ. ચલો મધ્યસ્થ બરાબર શું આવે એનું સૂત્ર? n plus 1ના છેદમાં 2 મુ પદ. ચલો n કેટલા છે તો તમારે બધા ગણી લેવાનું કે બધા કેટલા આવેલા, તો આપણે ગણી લઈએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 ને 21 આપેલા છે ભાઈ. કેટલા છે? 21 છે. 21 પ્લસ 1ના છેદમાં 2 કેટલા થાય? તો 21 ને 1 22 ભાગ્યા 2 કરો એટલે 11 આવશે. તો 11મું પદ શોધો, 11મું પદ આમાંથી. તો જો 1 2 3 4 5 6 7 8 9 10 ને 11, 35. આ 35 નંબર પર 11મું પદ આવ્યું, બરાબર છે? તો તમારે શું કરવાના? હવે જો માની લો અહીંયા 11.5 જવાબ આવતો, કેટલા આવતો? 11.5. તો તમે શું કરી દો? તો તમારે શું કરવાનું ત્યારે આ 35 લેવાનો, પ્લસ એની બાજુનો કેટલો છે? 36 લેવાનો, સમજ પડી? અને એના ભાગ્યા કેટલા? જો સાંભળો મારી વાત, આ બહુ ઇઝી છે. 35 પ્લસ 36 ભાગ્યા 2 કરી દેવાના, બરાબર? આ 35 અને પ્લસ 36 ભાગ્યા 2, બરાબર? આ બંને કરી દેવાના, બંને અને એના ભાગ્યા પછી જે જવાબ આવે ને એ તમારો એમ થઈ જાય, એવું આવે. ચાલો, તો અહીંયા તમારો આવી ગયો એમ બરાબર કેટલો? 11. સમજ પડી? હા, સોરી, એમ બરાબર 11 કે એમ બરાબર કેટલા આવ્યો? આ 35. આપણે 11મું પદ શોધીને લાવ્યા ને. ચાલો હવે આપણે આ કોષ્ટક બનાવી દઈએ, 2 બાય 2 કોષ્ટક, સંભાવના કોષ્ટક. જો થિયરીમાં બહુ ચિંતા નહીં કરતા, થિયરી હું તમને આપા પરીક્ષાના આગલા દિવસે એ કરી જજો, બરાબર? આપણા દાખલાની પ્રેક્ટિસ કરો. ચાલો અહીંયા એક્સ, અહીંયા વાય અને અહીંયા કુલ. આ રીતે પહેલાં કોષ્ટક બનાવવાનું, બરાબર? ચાલો હવે અહીંયા શું આવે ખબર? એમ કે તેથી મોટા, અહીંયા શું આવે? એમ કે તેથી નાના, અહીંયા હોય કુલ. ચાલો હવે જોઈએ આપણે જઈએ આ જોઈએ. આ એમ કેટલા, પહેલાં એમની અહીંયા કિંમત લખી દો, કેટલા છે? 35. અહીંયા શું છે? 35. જો આ 35 લાવ્યો છે. ચાલો અહીંયા એક્સ માહિતીમાં અહીંયા જોઈએ તો તમારે હવે અહીંયા રકમમાં જવાનું. 35થી મોટા કેટલા છે? તો જો 35થી મોટા હોય ને તો જો 1 2, બરાબર? પછી આ 35ની લેતા હે, આ 3 ને 4. ચલો કેટલા છે? 4 છે, તો અહીંયા લખી દો 4. હવે એ જુઓ, હવે તમારે એ જોવાનું છે કે ભાઈ 35 વાયમાં 35થી મોટા કેટલા છે? તો 1 2 3 4 5 6, 6 જ છે. કેટલા છે? 6. તો અહીંયા લખી દો 6. ચાલો બંનેનો સરવાળો કેટલા આવે? 10. હવે અહીંયા જુઓ, એક્સમાં 35 કે તેથી ઓછા, 35 એટલે 35 બી આવવો જોઈએ એમ. તો 35 કે તેથી ઓછા, તો આ 1 આ 2 3 4 5 6 અને 35 5 7, તો 7 છે ભાઈ, તો અહીંયા લખી દો 7. તો ચલો 4 ને 7 કેટલા થઈ જાય? 11. ચલો એ જ રીતે આમાં જો 35 કે તેથી ઓછા વાયમાં, તો આમાં જો 35 કે તેથી ઓછા કેટલા છે? 35 કે તેથી ઓછા, તો જો આ રહ્યું 34, 1 2 3 ને 4 જ છે, તો અહીંયા લખી દો 4. ચલો આ 7 ને 4 11, 11 ને 10 કેટલા થાય? 21, ને અહીંયા બી 21 આવી ગયો. એક અહીંયા કેટલા આવી જાય? 10, 6 ને 4 10 આવી ગયો. ચલો હવે જલ્દી આપણે શું કરીએ? કાઈ સ્ક્વેરનું સૂત્ર લખીએ. કાઈ સ્ક્વેરનું, કાઈ સ્ક્વેર કેલ બરાબર એન માનાંકમાં શું આવે? જો અહીંયા કૌંસ આવે, ભૂલતા નહીં, માનાંકમાં એડી માઇનસ બીસી માનાંક ઓવર અહીંયા માઇનસ એનના છેદમાં 2, બરાબર? આખાનો સ્ક્વેરના છેદમાં આ બધું કરી દેવાનું. શું આવે? એ પ્લસ બી બરાબર C plus D, A plus C અને બી પ્લસ ડી થઈ ગયું. ચલો હવે આમાં જલ્દી આરામથી કિંમત મૂકીએ, આરામથી, નહીં તો ખોટું પડી જાય. ચાલો એન કેટલા છે આપણા? 21, તો 21 લખો. માનાંકમાં એડી માઇનસ બીસી તો 4 ચોક 16 માઇનસ 7 છંગ કેટલા થઈ જાય? 7 છંગ થાય આપણા કેટલા થાય? 6 સત્તા 42, એન ભાગ્યા 2, 21 ભાગ્યા 2 કરી દો ડાયરેક્ટ. તો 21 ભાગ્યા 2 કરી દઈએ આપણે, 21 ભાગ્યા 2 અને અહીંયા સ્ક્વેર આવી જાય અને છેદમાં બધું લખી દેવાનું, 10 ગુણ્યા 11 અને 11 ગુણ્યા 10. ચાલો કરીએ હવે, કેલ્સી લઈ લઈએ જલ્દી. ચાલો જોઈ લો, સૌથી પહેલાં હું 21 બાર જ રહેવા દઉં છું. 16 માઇનસ 42 26 આવ્યો, પણ આપણે ધન જ લખવાના. ચાલો 21 ભાગ્યા 2 10.5, છેદમાં બધાનો ગુણાકાર 10 ગુણ્યા 11 ગુણ્યા 11 ગુણ્યા 10, છેદમાં આવે 12,100. ચલો 26 માઇનસ 10.5 15.5 આવ્યો, એનો સ્ક્વેર કરો, 240.25 ગુણ્યા 21 કરો તો ઉપર તમારે આવી જશે. જોઈ લઈએ આપણે, 50 45.25 આવી ગયો, એટલો 50 45.25 ને નીચે 12,100. ચાલો બંનેનો ભાગાકાર કરી નાખો કેલ્સીમાં, એટલે તમારો જવાબ આવશે 0.42. આ તમારી આવી કાઈ સ્ક્વેરની કિંમત, કાઈ સ્ક્વેર કેલની, બરાબર? આ તમારી કિંમત આવી. ચાલો અહીંયા નિર્ણય લખું છું, નિર્ણય. તો ભાઈ નિર્ણય શું આવે? તો કાઈ સ્ક્વેર કેલ આ રીતે લખવાનું અને અહીંયા લખવાનું કાઈ સ્ક્વેર ટેબ. ચલો કેલ એટલે આપણા જવાબ આવ્યો 0.42 તે, અને ટેબ એટલે આપણે જે પેલી 5 ટકાની સાર્થકતા હોય ને 3.841, અહીંયા કંઈ કીધું જ નહીં ને, એટલે 1 ટકાની કીધું તો પેલી લે 6.63 વાળી 3.841. બોલો મોટું છે તો આ મોટું છે ટેબ, તો લેસ ધેન આવ્યો તો અહીંયા લખી દેવાનું પરિકલ્પનાનો સ્વીકાર થઈ ગયો. તો આ આપણો મધ્યસ્થ પરીક્ષણનો બીજો દાખલો આપણો પૂરો થઈ ગયો 5 નંબરનો. હવે આના પછી હજુ એક મધ્યસ્થ પરીક્ષણનો કરવું, બરાબર? પછી આપણે નવી રીત ચાલુ કરવું. ચાલો.